નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, વિડીયોની શરૂઆત જ આપણે ઠાકરના નામથી કરી છે. ઘણા કહેતા હે કે તમે તો યાર આયર છો ને હાવ આમ કાં ઠાકર, જય ઠાકર, જય મુરલીધર કહેવાનું હોય, પણ બધું વાં ભેગું એક જ જગ્યાએ થાય છે. અને વિડીયોની શરૂઆતથી જ તમે મારી બે બાજુ દેખતા હો કે મગફળી પડી છે. મિત્રો, આ મગફળી કરવામાં રાત દિવસ એક કરી નાખ્યા. વરસાદ અને એવું તાપમાન, એની વચ્ચે મગફળીની અંદર કામ કરતા હોય ત્યારે ખેડૂતના દીકરાના હે ને કપડાં હે ને એકદમ પલળી જતા હોય છે. ક્યારેક વરસાદ આવે, પવન હોય હાથે, તો એવી ઠંડી ચડી જતી હોય છે. વીડિયો થોડોક ઇમોશનલી છે, જોજો, મજા આવશે. પણ દર્દભરી કહાની એવી બધી છે કે ભાઈ ખરેખર ભાવ એટલા બધા નીચે ગગડી જાય છે ને ત્યારે વિડીયોથી થોડીક આમ રિક્વેસ્ટ કરવી પડે. અને ખરેખર ખેડૂતનું કંઈ કામકાજ જ એવું છે કે જે કંઈ થાય ને એમાંથી રોડવી લેવાનું છે. ખેડૂતનો દીકરો ક્યાંય લાંબો હાથ કરવા જતો નથી. આજે પાક ઉત્પન્ન થાય એમાંથી ઢોર ખાય, સોર ખાય, પછી લગભગ બધા ખાય. વાહે વધે ને તો અમારા છોકરા ખાય, નકર વાહર ખાઈને ઊભા રહે. હજી ક્યાંય કોઈ ખેડૂતનો દીકરો હાથ લાંબા કરવા નથી ગયો. પણ મિત્રો, એક વસ્તુ યાદ રાખજો કે ક્યારેય ખેડૂતનો દીકરો દુકાને આવે ને તો લૂંટવાને ઈરાદેથી એને વસ્તુ પકડાવી ના દેતા. આ વસ્તુ એક નોટ કરજો. ક્યારેય પણ ગમે એવાની દુકાન તમારે હોય, ખોળ કપાસિયાની હોય, દવાની હોય, અનાજ કરિયાણાની હોય કે કોઈ પણ ચીજ વસ્તુ લેવા આવે ખેતી માટેની, ત્યારે થોડીક રેમ કરજો. અને રાત દિવસ ખેતરની અંદર મહેનત કરી, બેનો દીકરીઓ પણ ખેતરની અંદર રાત દિવસ જ્યારે આપણે પાણી ફેરવતા હોય, ફુવારા ફેરવતા હોય તો એ હરફ પગમાં વીંટલાઈ જતા હોય. અનેક જીવજંતુનો સામનો કરી બેનું દીકરીઓ પણ આની અંદર નાના નાના છોકરાને પણ ઘરે રડતા મૂકી આવી અને રાત દિવસની મહેનત એક કરી અને જ્યારે પાક ઘરે આવે ને ત્યારે ભાવ બીજા કરે. ખરેખર અંદરથી લાઈ બરે, પણ હું છે તમને ટી શર્ટ આગળ અધર કરું તો સાંભળી દેખાય છે, અંદરથી લાઈ બરે ને એ નહીં દેખાતી હોય. જ્યારે અમે મગફળીનો પૂરો તમને દેખાડીને તમારા હાથમાં એમ કહે કે એટલી છે, તમને જેને ખબર છે, જે ખેતી કામ કરે છે એ તો એમ કહે છે કે એટલી થાય, અને જેને ખબર ના હોય એ તો કોમેન્ટ પણ નથી કરતા. અને જ્યારે સિંગતેલ ખાવાની વાત આવે કે સિંગતેલ મોંઘું પડે છે, બજેટ ખોરવાઈ જાય છે, ભાઈ બજેટ ખોરવાઈ જતું હોય તો સિંગતેલ ના ખવાય, તો પામોલીન ખાઈ લેવાય. અસલ વસ્તુ ખાવી હોય તો ભાવ પડે. અને એક સમજાતું નથી ખરેખર મિત્રો, કાલે હોટલમાં જમવા ગયા ને એ વિશેનું જવું પડે એમ હતું અને હાવ ટ્રાય કરવા જ ગયા હતા. અમુક અમુક સમયે જવું પડતું હોય, કેમ કે વિડીયોની અંદર આપણે કંઈક પણ એવું જાણવા મળ્યું હોય અને એ વાત તમારી હારે રજૂ કરવી પડતી હોય ત્યારે થોડુંક એમ થાય.
ખાલી વિચાર કરો, મુઠ્ઠી એક કાજુના શાકના 200 રૂપિયા. રીંગણાનો ઓરો આપણે અહીંયા તમે માનો હેઠવાડામાં વયો જતો હોય, એની કોઈ કિંમત નથી. અને એ વાંચ હોટલમાં જઈ અને જેટલી જેટલી એમ કે ફેસિલિટીવાળી હોટલ હોય ને એટલો ઓરો મૂંઘો. 30 રૂપિયાના કિલો ઘઉં છે, 30 રૂપિયાના કિલો ઘઉંનો જ્યારે તમે એની રોટલી ખાઓ ને તો 15 રૂપિયા રોટલી હોય. કદાચ 5 સ્ટાર કે 7 સ્ટાર રોટલી હોય તો રોટલી, હોટલ હોય તો એના પણ 20 રૂપિયા રોટલીના થઈ જતા હોય. તો ઘઉં તો મારા વાલીડા અહીંયા જ પાકે છે. ખાસ કરીને ખેડૂતના દીકરાને કહી દઉં છું કે બહુ ભૂખ લાગી હોય, સિટીની અંદર ગયા હોવ અને અતિના પ્રમાણમાં એમ થાય કે રહેવાય એમ જ નથી, તો જ રોટલીને શાક ખાવા જાજો, નકર બે સફરજન બે કેરા ખાઈ અને ધમધમાટી બોલાવતા રહેજો. અમે 4-5 કલાકમાં તો ઘરે આવી જ જતા હોય. ક્યારેક ક્યારેક હોટલમાં હું ખાલી ટ્રાય કરવા જાઉં છું કે ભાઈ કઈ હોટલમાં કેટલી સુવિધા છે અને કેટલું એની અંદર મોંઘવારી છે. ખાલી સલાડ લઈને બે ડુંગળીને ચકેડ આવે ને બે કાકડીને આવે, સીધા 20 ને 25 રૂપિયા લે. તો 25 રૂપિયાની કિલો તો કાકડી એ નથી. વિચાર કરો, બધું થાય છે અહીંયા અને ભાવ થાય છે વાં. મરી ગયા કરી કરીને. અને ક્યારેક પણ આવો છોડવો દેખાઈ જાય ને તો એમ કહે કે એકના અનેક થાય, તમારે શું વાંધો હોય? કેમેરામેન જરાક નજીક આવીને ફોકસ કરો. મૂળિયા કાપેલી માંડવી છે, કોઈ કોમેન્ટમાં એમ ના કહેતા કે ખોટું બોલે છે. આ છોડવા છે 4થી 5, પણ મૂળિયા એવા હાટું કાપ્યા કે મૂળિયા બહુ મોટા છે અને એકદમ જોરદાર આની હાઇલાઇટ દેખાય એટલા માટે દેખાડું. ફાલ ઘાટો જ છે, એમાં જોવા પણ જ નથી. 128 છે અને આપણે આ વાડીની જો સામે ઊભીને એ જ મગફળી છે. નજીકથી દેખાડો, મૂળિયા કાપેલા હોય એ દેખાય, વિશ્વાસ આવે. અને મિત્રો, એક તો ખાસ એ વસ્તુ કહેવાની છે કે એટલી સત્યતા, એટલી પવિત્રતા ને એટલા સચ્ચાઈથી વિડીયો બનાવતા હોય ને તો એ માણસને હજી એમાં કંઈ ખોટ લાગતી હોય. જે વિડીયો અમે મૂકી છે આ વિડીયોનું આખું તારણ કાઢી અને આ વિડીયોને ગમે તે વિડીયો મૂક્યો હોય ને એની એકદમ ચકાસણી કરી અને પછી જ વિડીયો બનાવવું. ખાલી કોઈ ફેકમ ફેક કે ઝીકા ઝીકી હાંકવી નથી. આ 128 નંબર છે, મારી જ વાડીની છે. જોવું જોઈએ કેટલો ખાલી ફાલ ઘાટો છે ને એ તમને નજીક કેમેરામેન આવશે ને એટલે દેખાશે. અને મિત્રો, આનું તેલ ખાવામાં જો ગૃહિણીનું બજેટ ખોરવાઈ જતું હોય ને તો તમે આનું સસ્તું તેલ લેહો ને, કે જ્યારે મગફળીના તેલના ભાવ ઘટાડીએ કે મગફળીના ભાવ ઘટાડીએ ને એટલે અમારી ગૃહિણીનું બજેટ નહીં, અમે ઘરમાં જેટલા આવો ને એટલે બધાનું બજેટ ખોરવાઈ જશે. અને ત્યાર પછી તમને બતાવું કે મારી આ બીજી વાડીની મગફળી છે, આ છે જે 20, આની અંદર એ મૂળિયા કાપેલી છે. કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખતા જજો. કોઈ પણ ભાઈ હોય ને એવું થાય કે આપણે વિડીયો સારો લાગ્યો છે, 23 નહીં સોરી 22 નંબર છે. તમને દેખાતો હોય આમાં ફાલ સારો જ છે. અને ભગવાનની આપણી સત્યતા, સચ્ચાઈ અને પવિત્રતા ઉપર જોઈ અને ઘણું ખરું દીધું છે. કંઈ ટેન્શન નથી, પણ ટેન્શન એક જ વાતનું છે કે ખરેખર માલ ખાય મદારી અને વાહર ખાય વાંદરો. વાંદરા આગળ જ બધી મહેનત કરાવે અને મદારી જે આવે પોતાના ખિસ્સામાં મદારી નાખી લે, તકલીફ આ થાય છે. મિત્રો, બને ત્યાં સુધી ખરેખર જેના પાસે જમીન છે, અને હું તો એમ કહું કે તમારા પાસે જમીન, જે જમીન હોય, તમે જે પાક વાવ્યો હોય, માણસોને અનાજ કરિયાણું વાવ્યું હોય કે મગફળી વાવ્યું કે આવું કંઈ પણ વાવ્યું હોય, તમે તમારા હગાવાલા હોય કે સિટીની અંદર તમારા ભાઈબંધ દોસ્તાર રહેતા હોય તો એને સારી વસ્તુ ખવડાવો. સામે જઈને તમે પૂછો, તમે તમારી જ પ્રોડક્ટનું થોડુંક કંઈક કરતા જાઓ. પણ માણસ મને ખબર છે કે સમજીએ જ નહીં સારું ખાવામાં. નબળું ખાવું હોય ને ભાવ વધારે દેવો હોય ધરાર. ત્યાં તમે જે હોટલમાં કોબીનો સંભારો ખાવ ને એવી કોબી અમે અમારા ભીહોને નથી નાખતા. વિચાર કરજો, અત્યારે આ ચોમાસાની સિઝનમાં જે ફુલાવર આવે છે ને એ કેમ કરતા હોય તમે જોઈ જાઓ ને તો તમે હે ને એ ફુલાવર સામું ના જોવ. ત્યાર પછી અને કેટલી વસ્તુ અમે અમારી રીતે જે ખાવામાં ઉપયોગી છે માણસોને એટલી વસ્તુ અમે ઉપયોગી કરીને ખરેખર જે ઘી છે, દૂધ છે, તમને બધાને મોંઘું લાગે પણ જરા કાંઈ આવીને ખાલી તપાસ કરજો, લ્યો નહીં તો કંઈ નહીં. એક બે હાથ જોડીને એટલી વિનંતી છે કે અમારી મહેનત સામું આવી અને તમે જોઈ જાઓ, લ્યો નહીં તો કંઈ નહીં. તમે જોહો ને એટલે તમને ધરાર લીટર એક દૂધ ને 1 કિલો ઘી લેવાની ઈચ્છા થાય. અને જ્યારે તમે મગફળીના ઓરા ખરીદવા જાવ ને ત્યારે 100 રૂપિયાના કિલો ત્યાં જડે છે રેકડીમાં, કંઈ વાંધો નહીં, અમારા જ ખેતરમાંથી જાય છે. તમે ખાઓ, ખુશીથી ખાઓ. પણ મારું કહેવાનું તો એમ થાય કે જેટલા માણસો મોંઘી મોંઘી હોટલોની અંદર જમવા જાય ને એ બધા આજુબાજુના ખેડૂ માથેથી એક એક મણ મગફળી ખરીદે અને ઘરે રાખી ખારાબી બનાવીને ખાય, જો કેવો આનંદ આવશે. અને સામે ખેડૂતના દીકરા સુખી થાય, એના છોકરા તમને દુવા દે, તો તમારું જે બજેટ હશે ને એનાથી પણ સારું બજેટ થઈ જાય, કેમ કે અમારી દુવા તમને ફળશે. તો આવજો, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ હર.